પૂછી મમ્મીએ હું બનાવવાનું નાસ્તામાં? હું નાસ્તામાં બનાવ્યું?
મેથીના થેપલા બનાવો.
થેપલા.
હા, હાલો મેથીના થેપલા ખાવા હોય તો. અત્યારે શિયાળાના મેથીના થેપલા ખાય તો હા.
રોજ રોજ તો આપણે ખાતા હોય.
મેથીના થેપલા.
પરોઠા ને એવું.
ચા ને દહીં.
થેપલા બનાવ્યો છે.
મેથીના થેપલા, દહીં ને
ચા ને બધું પડ્યું છે અહીંયા, બધું કામ થાય.
હવાર હવારમાં તો હોય ને
તારે ખાલી અમે ખાલી થોડાક દિવસો જ આટલું કરવાનું છે, પછી તો.
હા લે, એ તો હું ભૂલી ગઈ. આના લગ્ન કરી દેવાના છે હમણાં, પછી એની વહુ આવી જાય એટલે પછી આપણે આરામ. એની વહુ પછી ચા ને થેપલા બનાવી દે ધવલને, બરાબર ને ધવલ?
હવ, આપણે એમાં જોઈ નહીં તો આપણે લગ્ન એટલા માટે જ કરી છે કે મમ્મીને આરામ મળી જાય. શું કેવું તમારે બધાને?
વહુ આવ્યા પછી આરામ હોય મિત્રો, તો તમે લાઈક અને સબસ્ક્રાઈબ કરજો.
સબસ્ક્રાઇબ ને સબસ્ક્રાઇબ, સબસ્ક્રાઇબ કરો.
આપણા ગામડાના બોલતા ન આવે.
હા, ગામડાના કાંઈ નહીં, સિટીના સી. જુનાગઢમાં રહ્યો તો તમને બોલતા નથી આવડતું.
અમે દેશી કહેવાય ભાઈ.
એમ કહેવાય, લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો. હું શું કે આપણે લે વિશે યુટ્યુબમાં અમુને.
લગ્ન થઈ જવા દે પછી લઈ આવે.
ના ના, આપણે એક વિડીયો તો બનાવવો જ છે ને. હા, એને ખબર નથી કે આપણે વિડીયો આપણે ઉતારી લઈએ. પ્રેન્ક વિડીયો બને છે મિત્ર, પ્રેન્ક વિડીયો આપણે. હવે તા અમે હે ને થોડોક નાસ્તો કરી લઈ, હવાના કંઈ ખાધું નથી. મમ્મીએ બનાવ્યો છે થેપલા, ચાંદ થેપલા ખાઈ લઈ. હાલો.